તો આ તરફ ગીર સોમનાથમાં વરસાદે ખોલી તંત્રની પોલ. હાઈવેના કામમાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર પુલ ધોવાઈ ગયો. ઉમરી ગામના પાટિયા પાસેની આ ઘટના છે. નવનિર્મિત પુલ વરસાદમાં બેસી ગયો. સરસ્વતી નદી પરનો બ્રિજ એક તરફથી બેસી ગયો. બે મહિના પહેલા જ કાર્યરત પુલ થયો હતો. વરસાદે ભ્રષ્ટ તંત્રની પોલ ખોલી નાખી છે. આઠ વર્ષ બાદ પણ નથી થયું પૂર્ણ કામ. તો જે રીતે ગીર સોમનાથમાં વરસાદે તંત્રની પોલ છે તે ખોલી નાખી છે અને હાઈવેના કામમાં ભ્રષ્ટાચારનો આ બોલતો પુરાવો સામે આવ્યો છે. ગીર સોમનાથ ભાવનગરનો નેશનલ હાઈવે છે તે આખે આખો ધોવાઈ ગયો છે. ઉમરી ગામ્યા પાટિયા પાસે આ જે નવનિર્મિત પુલ બનાવવામાં આવ્યો હતો અને પહેલા જ વરસાદમાં તે પુલ બેસી ગયો છે. સરસ્વતી નદી પરનો બ્રિજ એક તરફથી બેસી ગયો છે. બે મહિના પહેલા જ હજી આ બ્રિજ છે, આ પુલ છે તે કાર્યરત કરવામાં આવ્યો હતો, પરંતુ દર વર્ષે ક્યાંક જે કુદરત છે, જે વરસાદ છે તે તંત્રની પોલ ખોલતું હોય છે. ખાસ કરીને જે ભ્રષ્ટ કર્મચારીઓ છે તેઓની પોલ ખુલી પડી જતી હોય છે અને વધુ એકવાર તે જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જોઈ શકાય છે કે થોડા મહિનાઓ પહેલા જ આ જે નવનિર્મિત બ્રિજ છે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો સામાન્ય જનતા માટે, પરંતુ જે તંત્રના પાપે ને ખાસ કરીને જે ભ્રષ્ટ કર્મચારીઓ છે, અધિકારીઓ છે તેઓના પાપે જે મિલીભગત ખાસ કરીને કરતા હોય છે ને જે ગુણવત્તાયુક્ત બ્રિજ બનાવવા જોઈએ તે નથી બનાવતા અને તેના કારણે જ જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે આ રીતે બ્રિજ હોય છે તે ધોવાઈ જતા હોય છે, કાં તો જ્યારે તેના પરથી ભારે વાહનો પસાર થતા હોય છે ત્યારે તે બેસી જતા હોય છે. હાલ તો તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે અને ગુજરાત ફર્સ્ટના જે અહેવાલની પણ અસર પડી છે અને અત્યારે હાલમાં જે બ્રિજ છે તેને એક તરફથી તે સંપૂર્ણ બેસી ગયો છે. વાહન વ્યવહાર પણ આપ જોઈ શકો છો કે બિલકુલ વાહન વ્યવહાર પણ આ રસ્તા પરથી બંધ કરી દેવામાં આવ્યો છે. તો ગીર સોમનાથનું ઉમરી ગામ છે તે થોડાક મહિના પહેલા જ હજી તો આ બ્રિજ છે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લાખો કરોડોના ખર્ચે જે બ્રિજ છે તે બનાવવામાં આવતા હોય છે, પરંતુ આ રીતની ઘટનાઓ હોય છે તે પણ ઘણીવાર સામે આવતી હોય છે. તો આ રીતના જ જે ભ્રષ્ટ અધિકારીઓ હોય છે તેઓના કારણે જ જે જનતાને પ્રાથમિક સુવિધાઓ મળવાની હોય રોડ રસ્તાની તે નથી મળી શકતી.